નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અત્યારે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પરથી હું છું Ghanshyam પટેલ. હાલ અમે પહોંચી ગયા છીએ અત્યારે ભોરિયા ગાળા નાગબાઈ માતાજીના મંદિરે. નાગબાઈ માતાજીના મંદિરના અત્યારે મહંત અમારી સાથે ઉપસ્થિત છે, તો આપણે સીધી જ વાત મહંત સાથે કરીશું. બાપુ, અત્યારે આ ગામનું ઇતિહાસ શું છે, મંદિરનો ઇતિહાસ શું છે અને આ મંદિર એક્ઝેક્ટ કઈ જગ્યાએ આવે?
હા ઘનશ્યામભાઈ, આ મંદિર આમ આકડિયા ગામ અમારું છે. આ અમારું ગામ છે, આકડિયા ગામ.
બરોબર છે.
આકડિયા ગામ છે. આ બાજુ આકડિયા ગામ છે, આ બાજુ રાણીપુર છે, આ બાજુ ગુંદા છે. આ બધા એની વસાળે આ જગ્યા છે.
બરોબર છે.
આ બધા એની વસાળે છે. આમ આણંદપુર છે, પછી આ જગ્યા છે આણંદપુરની વીડી આવે આપણે. આ ભીખુભાઈ વલકુભાઈની વીડી આવે, ખાચર આણંદપુર સ્ટેટ દરબારની એમની આ વીડી વિસ્તાર આવે.
બરોબર.
ને આ નાગબાઈમાં આપણે તમે મને માતાજીનું ઇતિહાસ વિશે પૂછો છો ને Ghanshyam? હા. હવે આમાં એવું છે ઘનશ્યામભાઈ કે નાગબાઈમાં બે થઈ ગયા. આપણે એક મોણિયાવાળા નાગબાઈમાં, એ મોણિયાવાળા નાગબાઈમાં નહીં બહુ ઘણા વર્ષ થઈ ગયા છે.
બરોબર.
અને આ માતાજી એથી ઓછા વર્ષ, એના પછી નાગબાઈમાં બે, એમ મઢડા સોનબાઈમાં, એમ હરાકડિયા સોનબાઈમાં, સોનબાઈમાં બે, સોનબાઈમાં બે આવે. એટલે આવી રીતે આ માનો ઇતિહાસ છે. આ વડને બહુ ઝાઝા વર્ષો થયા. પછી અહીંયા ચણ અમે કાયમની 15-17 મણ, 15-17 મણ અત્યારે નાખી છે ઉનાળે. ચોમાહે 22-25 મણ, એથી વધી પણ જાય એ માને ખબર છે. એટલે એ માં જ પૂરું કરે છે, બાકી કોઈની હેસિયત નથી. ભગવતી અને તમારા દેવા દે આ બધા દાતાઓ આવે છે, પટેલ લોબી, બીજા બધા નાના મોટા બધાય આવે છે અને બધા એની 18 વરણ બધું 18 વરણને ચરણ આવે છે, 18 વરણને જોગમાયા છે.
18 વરણ
એટલે 18 વરણની માં છે. પણ આમનામાં ભગવતી આ જંગલમાં મંગલ અને ભગવતી આમનામ રોડવે છે, પારેવા મોરલા આવું બધું અને જમવાનું હરિહર આ બધું એ રોડવે છે ભગવતી. આમનામ આમનામ ગાડું હાલ્યું જાય છે અને અમે માના નજીકના પરિવાર.
બરાબર.
હા, એ રીતે અમે ચારણ છીએ. અમારા ગઢવીના ગામે કાંઈ બાજુમાં ભોજપરા ગામ છે, અહીં બાજુમાં ભોજપરા આવ્યું ગુંદાની બાજુમાં. પછી આ પારેવાળા આવે છે, આ કાટડી આવે છે. બાકી તો પછી આડાવાળા ચારણું ગઢવી દાયરો વધારે પડતા રાજકોટ બધે ગીરમાં આડાવાળા, પછી આવી રીતે બધા ચારણું. અને આ જૂનું વર્ષોનું આ ચારણુંનું આ જૂનું, બહુ જૂનું, બહુ જૂનું આ ચારણું સમજ્યા. આ આમનામાં જૂનું અહીંયા નાગબાઈમાંનો આ વડ છે, બાજુમાં આવડમાં છે. આ ચારણોની કાંઈક સમાધિઓ છે, બે સાધુની સમાધિઓ છે, આ હનુમાન દાદા છે. એટલે આવી રીતે આ બધું હાલે છે. એક જૂનું ઘનશ્યામભાઈ કાંઈ ભોંયરું છે. હવે વર્ષો પહેલાં આ ગઢિયા અમારા એક પછી એક પછી એક વાત કરતા, અમે નાના હતા તે આમાં ઢોર માલ ગાયું ભેહું ચરાવતા, તો એ અમે બત્તીઓ લઈને ગયેલા છીએ.
બરાબર છે.
એ ભોંયરું પછી અંદર અમને મુજારો આવે, અંદર મુજારો આવે, એટલે પછી અમે આમ થોડેક સુધી ગયેલા છીએ બત્તીઓ લઈને. એક ભડવાનો છોકરો, એક ખેડૂનો છોકરો, એક હું, નાના નાના હતા તે બત્તીઓ લઈ, પણ પછી અંદર મુજારો આવે એટલે આઘા અમે બહુ ગયેલા નથી.
બરાબર.
અને એ બહુ અમુક તો કહે છે કે જુનાગઢ નીકળે આગળના એમ ગઢિયા કહે છે, પણ આપણે બહુ આઘા ગયા નથી. હવે આ ધરતીકપ પછી આ પછીનું હાવ બુરાઈ ગયું છે. ત્યારનો આ ધરતીકપ થયો ને ત્યારનું આ ભોંયરું બુરાઈ ગયું છે. અને ત્યાં જ ભોંયરું છે, ત્યાં એક ખોડિયારનો વડ છે ને ત્યાં ભોંયરું છે. એને હિસાબે આ ભોંયરા ગાળો નામ, આ સીમનું નામ આ ભોંયરા ગાળા નામ પડી ગયું કે ભાઈ આ ભોંયરા ગાળા નાગબાઈ માનો વડ, સમજ્યા?
બરાબર.
આવી રીતે. હવે આ નાગબાઈ માનો મંદિરનો તમને જે વાત કરું ઘનશ્યામભાઈ, તો નાનો એવું હતું, હાવ નાનું એવું. પછી પોર પીપળિયા ભરતભાઈ દાદલ, આ પીપળિયા ચોટીલાની બાજુમાં ભરતભાઈ દાદલ, સમજ્યા? ભરતભાઈ ભાણભાઈ, એને અમે અહીંયા બેઠા હતા ડાયરો બધું ઘણા અમારા મામા ડાયરો, અમે કાઠી દરબારોને મામા કહીએ, મામા ડાયરો અમે બધા બેઠા હતા. ને પછી એની વાત કરી કે ભા નાગબાઈમાં જો રજા આપે તો આપણે એક આ માતાજીનું મંદિર બનાવવું છે.
બરાબર.
તો આ ભરતભાઈ દાદલ, ભરતભાઈ ભાણભાઈ પીપળિયા, એમને આ મંદિર નાગબાઈમાનું આ મંદિર એમને બનાવ્યું છે. આવી રીતે. એટલે આવી રીતે આ ભગવતીનો આમનામ બધું પ્રાગટ્ય આમનામ આ બધું હાલ્યું જાય છે. કોઈ આ દિવાલ બનાવી હોય, કોઈ મકાન બનાવ્યું હોય, કોઈ આ ચૈણું, આવી રીતે આ બધું હાલ્યું જાય છે. પછી પાણીનું આ જગ્યામાં આ માની કૃપાથી આના જેટલા જેટલા થડા છે નાગબાઈ માના, ત્યાં પાણી કોઈ દી ખૂટ્યું નથી. આમ ગીરમાં છે, અજાબ, શેરગઢ, કેશોદ બાજુ, કરડા ઉપર બધે આડાવડા માના નાગબાઈ માના થડા છે. આમ બરડામાં બાવળવાવ, બધે આની કૃપાથી જ્યાં જ્યાં આ નાગબાઈ માના થડા છે ત્યાં પાણીનું બહુ સારું, પાણી ક્યાંય કોઈ દી માતાજી ત્યાંથી પાણી ખૂટવા પણ નહીં. આવો આની કૃપાથી આ ચણ આમનામ અનગળ આવ્યા રાખે છે. આ આની મોટી કૃપા, આ જંગલમાં મંગલ. અને અમે તો નિમિત્ત છીએ, કાલાવાલા થાય એટલા કરી છીએ. તમારા જેવા મહેમાનો આવે ખૂબ ખૂબ અમે રાજી. સમજ્યા? હા
અને બાપુ એક બીજું મેં જાણ્યું હતું કે અહીંયા પક્ષી આવે એનો કંઈક સમય હોય છે.
હા હા હા
આ તો એ સમય કઈ રીતે હોય, કોઈ પ્રેક્ષક મિત્રોને જાણવું હોય તો એનો સમય અને કયા ટાઈમે આવે તો એને જોવા મળે.
હા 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 હા, બરાબર છે ઘનશ્યામભાઈ. એ પછી હવારમાં જાણે વહેલા હવારમાં 6:30 મોર આવી જાય ઘનશ્યામભાઈ.
બરોબર.
એ વહેલા અમે 5 વાગે 4 વાગે ઉઠીને ચણ નાખી દીધી હોય, એટલે મોર બહુ જાજા આવે, 150 175 મોર આવે સવારમાં.
બરોબર છે.
પછી કબૂતર ચાલુ થઈ જાય ઘનશ્યામભાઈ. પછી ચોમાસામાં કબૂતર આખો દિવસ રહે છે ઘનશ્યામભાઈ. બપોર પછી ઓછા, પણ એમ કે 5 વાગ્યા સુધી 6 વાગ્યા સુધી પણ કબૂતર સવારના ચાલુ રહે, એટલે કબૂતર બહુ આવે સમજ્યા. અને ચોમાસા ચણ જાજી જોઈએ. અત્યારે અટાણે ચણ તો જોઈએ છીએ, અટાણે 15-17 મણ જોઈએ છીએ અટાણે ઉનાળાની, પણ ચોમાસે 22-25 મણ ચણ જોઈએ છે, સમજી ગયા.
બરોબર.
અને કબૂતર આ પક્ષીનો જે તમે ટાઈમ પૂછો ને, આ ટાઈમ આવી રીતનો છે, સમજી ગયા.
લ્યો.
બપોર પછી કબૂતરનો ટાઈમ તમે કીધો તો કે
હા, બપોર પછી અત્યારે ઉનાળાના ઘનશ્યામભાઈ બે પછી આવે છે, બે પછી 2:30 3 હોત થઈ જાય છે, એવું થાય છે, સમજ્યા?
2 વાગ્યા પછી. બરોબર છે.
અટાણે ઉનાળાનો લ્યો. હવે એમાં ચોમાસાના અને ઉનાળાના ટાઈમ અલગ રહે છે કબૂતરના બધા, સમજ્યા? લ્યો, ચોમાસે તો આખો દી એમનામાં ચાલુ રહે છે.
કન્ટિન્યુ ટૂંકમાં ચાલુ જ છે.
હા, એ ચાલુ જ રહે કન્ટિન્યુ. ચોમાસે તો હું કે એ જનાવરને ક્યાંય ખાવાનું ન હોય, કબૂતરને ક્યાંય ખાવાનું ન હોય. અને આજ અમારે કાંઈ સપ્તાહ હતી તે દુના આજ 12-13 વર્ષથી ચરણ સખત ચાલુ છે તે દીની. એટલે હવે આને કાયમીનું અહીંયા એક ચણ મળે છે, એટલે આ કબૂતરનું આ બધું એક કાયમીનું હા, પછી આ કુંડિયા ભીરાવે પાણીના, એ પાણી બાણી પીવે અને કબૂતર કૂતરા મીંદડાની અમે ધ્યાન રાખી અને આવી રીતે આ ગોવાળી કરી જેટલી ભગવતીની માં જેટલી કરવા દઈએ એટલી અમને એની કૃપાથી, સાચી કૃપા તળાવાળીની છે.
ચાલુ થઈ ગયું. બરોબર.
એટલે આવું બધું ઘનશ્યામ હાલે ને તમારા જેવા મહેમાનો બધાય બધું 18 વર્ણની માં બધાયની છે બાપા.
મેં બાપુ એક એવું સાંભળ્યું છે કે નાગબાઈ માતાજી એ મહિનામાં એકાદ વાર તો દર્શન દે છે નાગ સ્વરૂપે.
હા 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 હા, માં તો દર્શન દે છે. હા ઘનશ્યામભાઈ, હા, ભાગમાં હોય ભાગશાળીને માં દર્શન આપે છે, દર્શન આપે છે તો જ હાલે ઘનશ્યામભાઈ, નકર તો હાલે નહીં. યુગમાયા જો ન હોય તો હાલે નહીં આ યુગમાં. અને આના સેવકો તો ઘનશ્યામભાઈ ઠેઠ ક્યાંય ક્યાંયથી, આ તમને કહું મેર દાયરો આજ ઇંગ્લેન્ડ ઠેઠ ક્યાંય આ પોરબંદર બાજુના ગામ છત્રાવા ગામ છે, એ આ પહેલાં એમના વડવા અહીંયા રેલગાડીમાં ઉતરતા જંકશન રાજકોટ. હવે ત્યાંથી ઘનશ્યામભાઈ અહીંયા એના વડવા હાલીને આવતા, એ 4 બાબા આવતા. હવે 4 બાબાનો પરિવાર બહુ ઝાઝો છે ઘનશ્યામભાઈ, એનો પરિવાર બહુ ઝાઝો છે એ મેર લોકોનો. છત્રાવા ગામ છે જ્યાં પોરબંદર જિલ્લાનું, અને કુતિયાણાથી 15 કિલોમીટર થાય છત્રાવા વાસરા દાદાનું મંદિર, એ ગામના મેરું. પછી આપણે કાંભોદર આવ્યું, બરડા બાજુ બાવળવાવ, ઓઢાણા ગોઢાણા, એ ગામડા એ મેર દાયરો ઝાઝા છે. આ માના સેવકો ઠેઠ ઇંગ્લેન્ડ સુધી આ નાગબાઈ માના સેવકો છે. આ માને તો આને તો જેટલી ઘનશ્યામભાઈ વાત કરો ને એટલી નાગબાઈમાં તો બધી એક જ છે. મોણિયાવાળી ગણો કે આ ગણો, બધી એક જ છે. તે મઢડાવાળી ગણો હોનબાઈમાં તો એ છે ને હરાકડિયાવાળા હોનબાઈમાં ગણો તો એક જ છે. એટલે માતાજીના પરસાની તો જેટલી વાત કરી એટલી ઓછી છે, પણ આ ભગવતી આમનામ ગાડું હાલ્યું જાય છે બાપા ને ભગવતી હાકે છે.
અને એક બીજું મેં એવું સાંભળ્યું છે કે આ ચૈણ ક્યારેય ખૂટતી જ નથી. માતાજીની દયા છે કે થોડોક આવે ત્યાં બીજી આવી પડે છે.
હા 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 હા, બરાબર છે. હા હા, બરાબર છે. એ ઘનશ્યામભાઈ તમારી વાત સાચી છે. કોઈ દી અમે 1 કિલો ક્યાંય લેવા ચણ ગયા નથી કે આજ અમને 2 કિલો ચણ આપો કે 5 કિલો ચણ આપો કે મણ આપો, એમ કોઈ દી હું કોઈ દી ક્યાંય કોઈ પાસે એમ લાંબો હાથ કર્યો નથી કે આજ ચણ નથી નાગબાઈ માના મંદિરે, એવો કોઈ દી રેકર્ડ નથી. આ માના આ થડા પાસે આપણે બેઠા છીએ, માના વડ નીચે, નાગબાઈ માના વડ નીચે આપણે બધા ભાઈઓ બેઠા છીએ, પણ એવો કોઈ દી રેકર્ડ નથી. લ્યો, એવો કોઈ દી રેકર્ડ નથી કે આ જમણવાર રહેશે તો કોઈ દી આ અહીંયા ઘટ્યું એવો કોઈ દી બન્યું નથી. ગમે એટલો માણસ હોય તો આવે એની ખૂબ ખૂબ ગમે એટલી શરણ તમે નાખો તો કોઈ શરણ હજી એની કૃપાથી ખોટી નથી.
કૃપા એટલે
એ જ્યાં રૂમ જરાક જરીક ઓછા થાય તો પાછા રૂમ ભરાવા પડે. અનગળ કોઈની 50 મણ, કોઈની 100 મણ, પછી જેવો માણસ ઘનશ્યામભાઈ 5 મણ, 10 મણ, 20 મણ, જેવો માણસ સમજ્યા, યથાશક્તિ પ્રમાણે જેવો માણસ.
યથાશક્તિ પ્રમાણે બધા પોતાની રીતે નાખતા હોય.
આપણું જ કહેવાય જમાવટ.
જુવાર, બાજરા, ચોખા, મકાયું, સમજ્યા, બધું એમનો ભગવતી એમનો માતાજી વરવે છે.
તમારે વધારે જાણ તો રાજકોટથી જ આવતી છે ને.
અમારે ઘનશ્યામભાઈ વધારે પડતી હારા પ્રતાપ રાજકોટના, હારા પ્રતાપ રાજકોટના વધારે પડતી રાજકોટની ઘનશ્યામભાઈ શરણ ખૂબ આવે છે. બધા ગામની આવે છે એવું નથી, જસદણની આવે, ચોટીલાની આવે, પીપળિયાની આવે, આમ રણગઢ, ભાડલા, ભંડારિયા, ગોગરાવદર, આજુબાજુની આનંદપુર, બધા ગામ. પણ વધારે પડતી ગણો ને તો વધારે પડતી રાજકોટની શરણ આવે છે. પટેલ લોબીની શરણ વધારે.
અમે આવ્યા ત્યારે બાપુ જોયું કે એક 50-60 મણ જેવી આવી ને એક બીજી 30-40 મણ જેવી આવી હતી.
હા હા હા, તમે આવ્યા તે આજની તારીખમાં 2 ગાડીઓ હતી ને. હા, ક્યારેક ક્યારેક 3 ગાડી હોય, 2 ગાડી હોય, 1 ગાડી હોય.
હા
એ આમનામ એની કૃપાથી ભાઈ આમનામ બધું માની કૃપા. અને તમારા જેવા મહેમાન આવે અમારા ઓહો ભાગ્ય, સમજ્યા. આમનામ માતાજી ગાડું આખે છે ઘનશ્યામભાઈ. આપણે તો નિમિત્ત છે બાબા. આમાં આ ધરતીમાં કયેક રામડા રમી ગયા ને કયેક રમી જવાના છે. અમારા વડવા જો અહીંયા અમારા ચારણોની, મારા બાપુની સમાધિ છે, મારા દાદાની સમાધિ છે, આવડમાં છે, સતીમાં છે. બે સાધુ આ એના નેહમાં રહેતા હતા, બે સાધુની સમાધિ છે. એટલે આ જૂનું બહુ સમજ્યા. આમ બે સુરાપુરાની સમાધિ છે આ ગાળામાં. આવી રીતે જૂનો એક આપણો નેસ અહીંયા ઉપર છે નાગબાઈ બાનું. આ બધું આમાં નામાં અમે બધા માનવ પરિવાર આવી રીતે આમ ફેલું જાય છે. ને આ બધા આજુબાજુના બધા ગામનો ખૂબ સાથ સહકાર, બધાનો ખૂબ સાથ સહકાર, બધાનો ખેડૂતનો બધાનો ખૂબ સાથ સહકાર. તમારા જેવા મહેમાનો આવે ઓહો ભાગ્ય.
બાપુ, આપણે માતાજીને તો ઘણી એ વાર્તા સાંભળી, બરોબર છે, અને એના પરચા પણ સાંભળ્યા, પણ તમે એક ચારણના સંતાન તરીકે એક દુઓ એક ગાઓ.
હા હા હા, ઘણા ભાઈ. હા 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 હા, ના ના ના, એ બરાબર છે ઘનશ્યામભાઈ. હા
એમાં ગઢવીના જીભે તો સરસ હોતી હોય.
હા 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 હા, ના ના, ભલે માના કાલાવાલા. હે આઈ નાગબાઈ ને મોની ભૂલો રાજા ભીત, પણ આ મેળિયું મેળિયું ઠેકાણે મસી.
ભાઈ ભાઈ
હે ઓ તો મલાજ પોકારે માંડલી કો, એ સહી વહે રાંગડા રજપૂત કોઈ હાદા લખ હિંદવાણ પણ તારે માલે મોલે મુસલમાન એ તારા મોલા માય માંડલી પણ રા રાખને રાની રીત રાપણાન તળાઈ રશે નહીં, પણ તે દી ભમતો ભમતો માગ ભીખ એ તે દી મુહા ભારે માંડલી માંડલીક મેલી દઈ મોણિયા તણું જીભે નલે નામ, પણ આ ગઢપત ગઢપત ગામો ગામ એ તું તો માખણ ઉઘરાવી માંડલી, પણ તું ભાન્યું ભીન આધરા કાવળી ધરી, પણ માનને માનને મોદળ ના ધણી એ માયલા વસન માંડલી કે તો ઈંગરવો આખો ગણું યા ભૂંડળ માલે, પણ મેર ઘેર ઢંઢોળું માંડલી.
વાહ હા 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 મોજ હા.
જય ભગવતી, જય નાગલ, જય નાગલ, જય નાગલ. અમે સારણ તણાઈ સોરું વધીને 52 વીર, પણ આ નેવાના નેવાના જોને નીર એ આમો બેન સડે માંડલી કોણ. ભરત લીધાય વરડું તણાન દન દન દેવાય દાન, પણ આ લેવાના લેવાના નહીં હેવાય, એ ઓ તો ધન હોય હોનલ માત. તેત દિલીન તેત યાગરાન તેત સરાડવાય સકાત, પણ આ રાવું રાવું જો સુણે રાજબાયો.